પ્રાથમિક શાળા ખરોડના શિક્ષિકા બહેનનો સન્માન સહવિદાય સમારંભ યોજાયો. અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા ખરોડ ખાતે તારીખ 15મી ડિસેમ્બર 1988થી તારીખ 28મી ફેબ્રુઆરી 2025 સુધી પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે 36 વર્ષની સેવામાં એક દીર્ઘ અને પ્રેરણાદાયક કારકિર્દી દરમિયાન તેમણે અસંખ્ય વિદ્યાર્થીઓના જીવનને જ્ઞાન અને સ્નેહથી સિંચિત કર્યા છે અને જેઓની સુદીર્ઘ સેવા બાદ વયનિવૃત્ત થનાર ઝુલેખાબાનુ આઈ ભૈયાતનો તારીખ 22મી ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 11 કલાકે સન્માન સવિદાય સમારંભ ખરોડ પ્રાથમિક શાળાના પટાંગણમાં શ્રેષ્ઠ શિક્ષક, રાજ્ય રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા તથા સામાજિક અગ્રણી ગજેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને અને ઉપસ્થિત તાલુકા અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો, નિવૃત્ત શિક્ષકો, ગ્રામ પંચાયત ખરોડના સરપંચ, ડેપ્યુટી સરપંચ, હોદ્દેદારો, એસએમસીના સદસ્યો, ગ્રામજનો તથા ખરોડ અંજુમન હાઈસ્કૂલ તથા વાલિયા હાઈસ્કૂલ, અંકલેશ્વર, પિરામણ, સંજાલી, પાનોલી, ભાદી, ભરણ, હથુરણ અને આજુબાજુ ગામની શાળાના તેમજ અન્ય તાલુકા જિલ્લામાંથી પધારેલ શિક્ષકોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ વિદાય સમારંભના પ્રારંભે કિરઅત તથા પ્રાર્થના શાળાના બાળકોએ જીવન અંજલિ થાજો ગીત રજૂ કરી ઉપસ્થિત મહાનુભાવો અને મહેમાનોને આવકાર્યા, જ્યારે મહાનુભાવોનું સ્વાગત ગ્રામ પંચાયતના હોદ્દેદારોને તલાટી કમ મંત્રી અને શાળાના મુખ્ય શિક્ષક ભાવિક પટેલ દ્વારા શાબ્દિક અને પુષ્પ ગુચ્છ આપી સન્માન કર્યું અને પ્રાસંગિક ઉદ્બોધનમાં ઉપસ્થિત વક્તાઓએ શિક્ષિકા જુલેખાબહેનના 36 વર્ષના કાર્યકાળ દરમિયાન આપેલી સેવાઓને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી, જ્યારે વયનિવૃત્ત થનાર જુલેખાબહેન ભૈયાતને તેમના કાર્યકાળ દરમિયાનના સંસ્મરણોને તાજા કરી વાગોળ્યા અને તમામ ગ્રામજનો, શાળા પરિવારના મળેલ સહકાર બદલ સહૃદય આભાર વ્યક્ત કર્યો. અને સમારંભમાં પ્રમુખીય સંભાષણમાં ગજેન્દ્ર પટેલે શિક્ષકનો મહિમા જણાવીને નિવૃત્તિ શિક્ષિકાને શુભેચ્છાઓ પાઠવીને તેમના દીર્ઘ આયુષ્ય માટે કામના કરી હતી, જેને ઉપસ્થિત હાજરજનોએ તાળીઓના ગડગડાટ સાથે માનભેર વધાવી લેવામાં આવ્યો હતો. બાદમાં શાળાના શિક્ષિકા નયનાબહેન મકવાણાએ પ્રશસ્તિ પત્રનું વાંચન કર્યું અને શાળા પરિવાર દ્વારા વયનિવૃત્ત થનાર જુલેખા બહેનને શાલ ઓઢાડી પ્રશસ્તિ પત્ર એનાયત કર્યું અને શિક્ષકગણ તથા મહાનુભાવોએ ભેટ સોગાદ અર્પણ કરીને શુભેચ્છાઓ પાઠવી વિદાય આપવામાં આવી. યોજાયેલા વિદાય સમારંભના અંતમાં શાળાના બાળકોએ રજૂ કરેલ વિદાય ગીતે લાગણીસભર દ્રશ્યો સર્જ્યા હતા અને શિક્ષક કભી સાધારણ નહીં હોતા એ અનુભૂતિના દર્શન કરાવ્યા. આભાર વિધિ શિક્ષિકા અમિતાબેન દ્વારા કરાઈ હતી અને વિદાય સમારંભની રાષ્ટ્રગીતના ગાન સાથે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.